ખેડૂતોના હકનું ખાતર બેગ બદલાવી બારોબાર વેચાણ કરવાના કૌભાંડમાં સંડોવાયેલા અજયભાઈ ભૂપતભાઈ રાવલની પોલીસે ધરપકડ કરી છે. સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ શહેરની મોરબી ચોકડી નજીક આવેલા એક ગોડાઉનમાં પોલીસે ગત ડિસેમ્બર મહિનામાં દરોડો પાડીને ચૌદસો ને સાડત્રીસ બેગો ઝડપી પાડી હતી. પોલીસે પચીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી અને પાંચ ઈસમો સામે ગુનો દાખલ કર્યો હતો. ખેડૂતોનું ઉરિયા હકનું ખાતર આરોપીઓ ગેરકાયદેસર વેચાણ કરવાની ફિરાકમાં હતા. બેગો બદલાવી અને ટ્રકમાં ભરી વેચાણ કરે તે પહેલાં જ પોલીસે દરોડો પાડી અને ચૌદસો સાડત્રીસ બેગ અને પચીસ પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બનાવમાં હળવદ પોલીસે ભાજપ આગેવાનના ભાઈ અજય ભૂપતભાઈ રાવલના મુખ્ય આરોપી તરીકે સામે આવ્યા હતા. ઘટના બાદ આરોપીઓ ફરાર થઈ ચૂક્યા હતા. આ ઘટનામાં ટ્રક ડ્રાઈવર, ગોડાઉન મેનેજર સહિત છ લોકોની સંડોવણી સામે આવી હતી, જેની સામે ગુનો દાખલ થયો હતો. આ બનાવમાં ગતકાલે હળવદ પોલીસે મુખ્ય આરોપી એવા અજય ભૂપતભાઈ રાવલની ધરપકડ કરી લીધી છે અને આજે તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે વીસ તારીખ સુધીનું રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી તરફ આ બનાવમાં અગાઉ ઝડપાયેલા ત્રણ આરોપીઓ પૈકી બે આરોપીઓને હાઈકોર્ટ દ્વારા, જ્યારે એકને સેશન કોર્ટમાંથી જામીન મળ્યા હતા, જ્યારે હજુ બે આરોપીઓ ફરાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે હળવદના ખેડૂતોના હકનું ખાતર બારોબાર બેગ બદલાવી વેચાણ કરવાનું કારસ્તાન હળવદ પોલીસે ઝડપી પાડ્યું હતું અને આમાં પણ હજી પણ ઘણા બધા નામ ખુલી શકે તેમ છે, કારણ કે ટ્રકમાં ભરી ઉરિયા ક્યાં જતું હતું, કયા કારખાને જતું હતું, કેટલા સમયથી આ ખાતર બેગ બદલાવાનું વેચાણ ચાલતું હતું, આ તમામ તપાસના વિષય ચાલી રહ્યા છે. પરંતુ હાલમાં તો ગતકાલે અજય ભૂપતભાઈ રાવલની ધરપકડ કરવામાં આવી છે અને આ ધરપકડને લઈને હાલ તો બે આરોપી ફરાર છે અને તેને ઝડપી પાડવા માટે હળવદ પોલીસ દ્વારા ચક્રો પણ ગતિમાન કરવામાં આવ્યા છે. પરંતુ ખેડૂતોને એક બાજુ લાઇનમાં ઊભું રહેવું પડે છે ઉરિયા ખાતર માટે અને અલગ અલગ વિસ્તારોમાં ઉરિયા ખાતર સાથે કંઈક ને કંઈક ખેડૂતોને ચીજ વસ્તુઓ પધરાવવામાં આવે છે અને આ ખેડૂતોના હકનું ખાતર બારોબાર બેગ બદલાવી કારખાનામાં પધરાવી દેવાનું કારસ્તાન હળવદ પોલીસે ઝડપી પાડ્યું હતું અને ડિસેમ્બર મહિનામાં ઝડપાયેલા આ કૌભાંડમાં પાંચ સામે ગુનો નોંધાયો હતો અને હાલમાં ચાર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને બે આરોપી ફરાર છે અને આ બંને આરોપીઓને ઝડપી લેવા પણ હળવદ પોલીસે જુદી જુદી દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.